ડાંગેદ્રાના સામાજિક કાર્યકર દ્વારા પોતાના બાપ દાદાની મળેલ જમીન ઉપર પી દ્વારા જો હુકમી કર્યાના આક્ષેપો તથા જરૂરી દસ્તાવેજોની ફાઇલ તાળા તોડી લઈ ગયાના આક્ષેપો સામે આવતા ચકચાર મચી છે સુરેન્દ્રનગર જિલ્લાના ડાંગેદ્રા શહેરના રણજીત સિંહ રઘુરાજ સિંહ જ્વાલા વ્યવસાય ખેતી તથા સામાજિક કાર્યકર દ્વારા મળતી માહિતી મુજબ ધાંગેદ્રા શહેરના ઘાટ દરવાજાની અંદર આવેલ મેરુભાના ઉતારાની જમીન જે જમીન ધાંગધ્રા સ્ટેટ વખતે મેરુભા કલ્યાણસિંહને લેખ લખાણ લખી આપી હતી જેમના ઓરિજિનલ પુરાવા રણજીતસિંહ રઘુરાજસિંહ ઝાલા તેમના પૌત્ર પાસે હોવાનું જાણવા મળ્યું છે ત્યારે તાજેતરમાં જ પીડબ્લ્યુડી દ્વારા જમીનના કબજા સંદર્ભે અધિકારીઓ તેમજ તેમની ટીમ દ્વારા ઓરડીમાં મારેલ તાળું તોડી તેમજ જરૂરી દસ્તાવેજોની ફાઇલ ઓરિજિનલ કાગડિયા અને ઝેરોક્સ કાગડિયાઓની ફાઇલની લૂંટ કરી હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે આ સમગ્ર ઘટનાને અંગે તારીખ એકના રણજીતસિંહ દ્વારા ધાંગધ્રા સિટી પોલીસ મથકે ત્રણ પાનાની અરજી સ્વરૂપે ફરિયાદ નોંધાવેલ હતી આ ઉપરાંત ડીવાયએસપી કચેરીએ પણ ફરિયાદ કરેલો હોય જ્યારે તારીખ ત્રણ અને ચારના રોજ તેમની અરજી સ્વરૂપે ફરિયાદના ભાગરૂપે પોલીસ અધિકારી દ્વારા નિવેદન લેવામાં આવ્યું હતું પરંતુ નિવેદનમાં સહી કરાવનાર પોલીસ કર્મી દ્વારા યોગ્ય વર્તન ન કર્યા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે ફરિયાદ સંદર્ભે બે દિવસ અગાઉ જ રણજીતસિંહ દ્વારા ધાંગધ્રા સિટી પોલીસમાં જાણકારી મેળવવા જતા હાજર પોલીસ કર્મી દ્વારા ફરિયાદ ન નોંધાયા હોવાની સાથે ઉડાઉ જવાબ આપ્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા જ્યારે આ બાબતે રણજીત સિંહ દ્વારા આરટીઆઈ પણ કરવામાં આવે છે ત્યારે ધાંગધ્રા સિટી પોલીસ શા માટે રણજીત સિંહ ની ફરિયાદ નથી નોંધતા તેવા વિવિધ સવાલો સેવાઈ રહ્યા છે હાલ ભોગ બનનાર વ્યક્તિ દ્વારા તાત્કાલિક ધોરણે ફરિયાદ નોંધ થાય અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ થવા પામી છે નામ રણજીત સિંહ રઘુરાજ સિંહ ઝાલા વ્યવસાય ખેતી અને સોશિયલ વર્કર ધાંગધ્રા શહેરમાં આઠ દરવાજાની અંદર લેરુભાના ઉતારા નામની વડીલો પાર્જિત મિલકત અમારા પૂર્વ પરદાદાને ધ્રાંગધ્રા સ્ટેટ તરફથી બક્ષીસ આપવામાં આવે વર્ષો વર્ષથી અમે તેનો કબજો ભોગવતો ભોગવીએ છીએ અને તારીખ પચીસ એપ્રિલના રોજ પીડબ્લ્યુડીના અધિકારી શ્રી એસપી જાડેજા સાહેબ નાયબ કાર્યપાલક ઇજનેર અને શ્રી ગઢવી સાહેબ અને અન્ય સ્ટાફના લોકો આ અમારી વડીલો પાર્જિત મિલકતના લગાવેલ તાળા તોડી અંદર ઘૂસણખોરી કરેલ અને વિડીયોગ્રાફી કરેલ આ બાબતની જાણ અમોને થતાં અમે તુરંત ત્યાં ગયેલ અને સાહેબને આ આવું બધું કરતાં અટકાવેલ અને અમે સાહેબને કહેલ કે સાહેબ તમે આવું ન કરો અમારી પાસે બધો રેકોર્ડ આધાર પુરાવા છે વર્ષો વર્ષથી અમારો કબજો ભોગવટો છે અમે તમને ડોક્યુમેન્ટ બતાવી છે એ પહેલાં તો સાહેબે ત્યાં ઓરડીમાં તાલપત્રી પડેલ હતી એ ઉઠાવી લીધેલ અને ઉપર ઇલેક્ટ્રિક સ્વિચબોર્ડ હતી એ પણ બળજબરી જેમાં ઓરિજિનલ અને જેરોક્સ દસ્તાવેજી પુરાવા હતા આ પ્રોપર્ટીને લગતા જેમાંના એક ધાંગધ્રા સ્ટેટે અમને આ પ્રોપર્ટી મારા પરદાદા મેરુભા ને લખી આપેલ તેના લેખ હતા મારા ફાધરને નગર પી ડબલ્યુડી તરફથી જે નોટિસ આપવામાં આવેલ હતી નેવુંમાં અને પંચાણુંમાં એની ઓરિજિનલ કોપીઓ હતી અને વડી કચેરી નાયબ કાર્યપાલક સુરેન્દ્રનગરમાં અમે અમોએ જે આધાર પુરાવા આપ્યા હતા એની ઓરિજિનલ રેકોર્ડની કોપી હતી એ બધું લઈ ગયા અને સાથે બીજી દસ્તાવેજી ઝેરોક્ષ કોપીઓ હતી એ પણ લૂંટ કરી અને લઈ ગયેલા અમારી નજર સામે અને એ લોકો બીજા પાંચ છ જણા સ્ટાફના અન્ય સાથે હતા અમે એકલા હતા એટલે અમે કશું કરી શક્યા નહીં અમે રોકવાનો ઘણો પ્રયત્ન કર્યો ત્યારબાદ અમે પહેલી તારીખે લેખિતમાં ધાંગધ્રા સિટી પોલીસ સ્ટેશનમાં આ બાબતની ત્રણ પાનાની ફરિયાદ આપેલ જેની એક નકલ અમે ડીએસપી કચેરી સુરેન્દ્રનગર અને ડીવાયએસપી કચેરી ધાંગધ્રાને પણ રવાના કરેલ ત્યારબાદ ત્રણ અને ચાર તારીખે અમારું નિવેદન લેવામાં આવેલ ત્રણ તારીખે આ નિવેદન લેતી વખતે નિવેદનમાં સહી કરનાર અધિકારીએ અમારી સાથે વર્તન સારું ન હતું જેની પણ અમે રજૂઆત ત્યાં પોલીસ સ્ટેશનમાં કરેલ હતી જે તે ટાઈમે લેખિતમાં ત્યારબાદ અમોએ તરત જ ત્યાં અમારા નિવેદનની કોપી માગેલ પરંતુ અમને કોપી આપવાનો સાફ ઇન્કાર કરેલ આથી અમોએ લેખિતમાં નિવેદન માટે અરજી કરેલ પરંતુ અમને હજુ સુધી કોપી મળેલ નથી અને અમો ધાંગેધા સિટી પોલીસ સ્ટેશનમાં આ બાબતે બે દિવસ પહેલાં સાહેબને રૂબરૂ મળવા ગયા ત્યારે સાહેબે અમને કીધું કે તમારે જ્યાં જવું હોય ત્યાં જાઓ તમે કોર્ટ કચેરીમાં જાઓ અમે તમારી ફરિયાદ લેવાના નથી પછી અમે આરટીઆઈ કરેલ RTI નો જવાબ હજી સુધી અમને મળેલ નથી અને અમારી ફરિયાદ લીધેલ નથી આથી અમારે આ રજૂઆત કરવા હવે અમારે ગાંધીનગર અથવા તો ગાંધી ચિંત્યા માર્ગે જવાની ફરજ પડશે મા મોટર ડ્રાઇવિંગ સેફ એન્ડ શ્યોર ડ્રાઇવિંગ ડ્રાઇવિંગ એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે